કોરોનાએ ફરી એકવાર સામાન્ય માણસની સાથે સાથે ઉચ્ચ વર્ગને પણ પોતાની ઝપેટમાં લેવાનું શરૂ કરી દીધું છે. હોંગકોંગના ગાયક ઈસન ચાનને કોવિડ-19 પોઝિટિવ આવ્યો છે. કોન્સર્ટના સત્તાવાર વેઇબો એકાઉન્ટ પરની એક પોસ્ટ અનુસાર, આ અઠવાડિયે તાઇવાનના કાઓહચુંગમાં તેમના કોન્સર્ટ રદ કરવામાં આવ્યા છે. સિંગાપોરમાં પણ કોરોનાને લઈને હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ મહિને ત્યાંના આરોગ્ય મંત્રાલયે લગભગ એક વર્ષમાં પહેલીવાર ચેપના આંકડાઓ પર અપડેટ જાહેર કર્યું છે. 3 મેના રોજ પૂરા થયેલા સપ્તાહના અંતે અંદાજિત કોરોના કેસોમાં 28 ટકાનો વધારો થયો હોવાનું બહાર આવ્યું છે. ગયા અઠવાડિયાની સરખામણીમાં આ અઠવાડિયામાં કોરોનાના 14,200 નવા કેસ નોંધાયા છે. દરરોજ હોસ્પિટલોમાં દાખલ થતા લોકોની સંખ્યામાં પણ લગભગ 30 ટકાનો વધારો થયો છે. જોકે સિંગાપોરમાં કોવિડના કેસોમાં વધારો થઈ રહ્યો હોવા છતાં આરોગ્ય મંત્રાલય કહે છે કે હજુ સુધી એવા કોઈ સંકેત નથી કે ફેલાઈ રહેલા નવા પ્રકારો વધુ ચેપી છે અથવા પહેલા કરતાં વધુ ગંભીર બીમારીનું કારણ બની રહ્યા છે. સામાન્ય રીતે શિયાળાની ઋતુમાં શ્વસનતંત્રના વાયરસ વધુ સક્રિય હોય છે, પરંતુ આ વખતે ઉનાળો શરૂ થતાં જ કોરોના કેસ વધવા લાગ્યા. આનાથી સ્પષ્ટ થાય છે કે કોરોના વાયરસ ઉનાળામાં પણ ઝડપથી ફેલાઈ શકે છે અને મોટી સંખ્યામાં લોકોને બીમાર કરી શકે છે. Chinese Center for Disease Control and પ્રિવેન્શનના data દર્શાવે છે કે કોરોનાએ ચીનમાં પણ માથું ઉચકવાનું શરૂ કરી દીધું છે. ચીન પણ ગયા વર્ષે ઉનાળાની ટોચ જેટલી જ કોવિડ-19 લહેરનો અનુભવ કરવા માટે તૈયાર છે. ચીનની હોસ્પિટલોમાં હવે કોવિડ પોઝિટિવ કેસ મળી રહ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.